Hello Saurashtra cable news નેટવર્કને 25 વર્ષ પૂર્ણ થતા રાજકોટના ગીતાંજલિ કોલેજના શૈલેષભાઈ જાની સાહેબે હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. શૈલેષભાઈ જાની સાહેબ રાજકોટના લોકો માટે, વિદ્યાર્થીઓ માટે હર હંમેશા આગળ આવી પોતાની ફરજના ભાગરૂપે અનેક પ્રેરણારૂપ કાર્યો કરે છે. હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ નેટવર્કની ટીમ સાથે વાત કરી તેમણે જણાવ્યું હતું કે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ સાચા અર્થમાં નાના માણસોના પ્રશ્નોને વાચા આપે છે અને સચોટ, પારદર્શક અને પ્રજાલક્ષી સમાચારો પ્રસારિત કરે છે. વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ માટે હર હંમેશા પારદર્શક સમાચારો પ્રસારિત કરે છે. અહેવાલ દીપક રાઠોડ.
નમસ્તે મિત્રો, મારું નામ શૈલેષ મૂળશંકર જાની છે. હું ગીતાંજલિ ગ્રુપ ઓફ કોલેજીસના પ્રબંધક તરીકે કાર્યરત છું. rajkot શહેરના અખબારો જાગૃત અને પ્રવૃત્ત અખબારો છે. એમાં hello Saurashtra cable news network પોતાની મહત્વની કારકિર્દીના 25 વર્ષ પૂરા કરી રહ્યું છે, ત્યારે આ 25 વર્ષ પરિણામલક્ષી પૂરા કરવા માટે હેલો સૌરાષ્ટ્રની ટીમને ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપી રહ્યો છું. કોઈ એક ક્ષેત્રમાં હેતુ, ધ્યેય, ઉદ્દેશ માટે 25 વર્ષ સુધીનો સમય એ એક સાધનાનો સમય છે અને આ ઉત્તમ સાધનાને આ હેલો સૌરાષ્ટ્ર કેબલ ન્યૂઝ નેટવર્કે ખૂબ સફળતાપૂર્વક પોતાના જે હેતુ, ધ્યેય, ઉદ્દેશ છે, પ્રજાના અવાજને પૂરી વાચા આપીને આ 25 વર્ષ એમણે ખૂબ અસરકારક રીતે પૂર્ણ કર્યા છે. જ્યારે કોઈ સારું કામ થતું હોય, જેટલા પ્રમાણમાં સારું કામ થતું હોય એટલા જ પ્રમાણમાં અપેક્ષાઓનો પણ જન્મ થતો હોય છે. અખબારના માધ્યમથી પોતાની અપેક્ષાઓની પૂર્તિ માટે આ hello Saurashtra cable network news પાસેથી આ સમાજની જે અપેક્ષા છે એ અપેક્ષાને પૂરી કરવામાં આખી ટીમ ખૂબ સરસ રીતે કામ કરી રહી છે અને આવનારા દિવસોમાં પણ એ પ્રજા સુધી પહોંચીને પ્રજાની જે કંઈ તકલીફ, મુશ્કેલી, વ્યથા, વેદના છે એના નિરાકરણ માટે અખબારના માધ્યમથી શું થઈ શકે, શું કરી શકાય એની એક ચિંતા સાથે આ સંસ્થા કામ કરી રહી છે. ખૂબ અભિનંદન આપીશ, હૃદયપૂર્વકની શુભેચ્છા પણ આપીશ અને આવનારા દિવસોમાં પ્રજાની અપેક્ષાને પૂરી કરવામાં આ hello Saurashtra news cable network એ ખૂબ અસરકારક પુરવાર બને એવી અપેક્ષા સાથે ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you very much. Bharat માતા કી જય, વંદે માતરમ.